નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર એક, બે અને ત્રણ વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું નગરજનોએ ભવ્ય સ્વાગત કર્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે પાટણ જિલ્લામાં તમામ નગરપાલિકાઓ તથા તાલુકાઓમાં બહોળા જન પ્રતિસાદ સાથે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર એક, બે અને ત્રણ વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે યાત્રાના રથનું આગમન થતાં જ નગરજનો અને ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો, સહાય હુકમપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. નગરજનોએ રથના માધ્યમથી વિકાસની વિવિધ યોજનાઓ રજૂ કરતી માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, વોર્ડ નંબર એક એક્ટિવ કોર્પોરેટર મનોજભાઈ કે પટેલ, નગરપાલિકા ચેરમેન મુકેશભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, ભાજપ શહેર પ્રમુખ Kishore Maheshwari, street light chairman Ramilaben Govindbhai Bhil, corporator Devchandbhai Patel, Manoj N Patel, નગરપાલિકા પૂર્વ પ્રમુખ દેવજીભાઈ પરમાર, આંગણવાડી સીડીપીઓ ઉર્મિલાબેન પટેલ તથા કાર્યકર તેડાગર બહેનો, સ્ટાફ વગેરે વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, રાજકીય તથા સામાજિક અગ્રણીઓ, કાર્યકરો, વિદ્યાર્થીઓ તેમજ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.